જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આવી ગયા છે રોપવે આગળ. તો અત્યારે રોપવેમાં બેસવાનું છે અને અહીંયા રોપવે આગળ પહોંચી આવ્યા છીએ. અમે હમણાં રોપવેમાં બેસી જઈશું. લાલુભાઈ કોક જોડે વાત કરે છે, તો આપણે વાંધો ના આવે, આપણે આવી જાય, આપણે એમને હાલતું હોય. રોપવેમાં ચડી ગયા અમે. લાલુભાઈ ચડી ગયા ને? વીરમાસી ચડી ગયા રોપવેમાં? કિશનભાઈ બેઠા રાત કરીને નજારો છે એકદમ જોરદાર.
અરે પકડી જો બધું.
તો રોપવેમાં આપણે ચડી ગયા છે. આપણે કઈ હવે ઉપર જવાનું છે રોપવેમાં. પાંચો માઈને લાલુભાઈ ફોટા પાડે છે. પાંચો માઈને ગમે તે પાંચો માઈને અનમે.
રેડી યાર, બની ગયું. ફોટા પડી ગયા અને કરો.
વિડીયો બનાવતા.
રેડી યાર, વિડીયો ચાલો, વિડીયો ગિરનાર ગિરનાર.
ઉપર જઈએ પછી મળીએ પાછા. તો ભાઈ આવી ગયા, રોપવે માંથી ઉતરી ગયા ને આ વાદળો જતા ઝાકર ઝાકર થઈ ગયું છે. હા હા, જવા દો કિશનભાઈ, ચડી જાઓ માથે, ચડી જાઓ. અમે ને કિશનભાઈ જાય છે અત્યારે માથે. હવે માથે ચડીએ. વાદરા મો ભાઈ, વાદરામાં ગુમરા દઈએ છે. જોતા વાદરો, આ વાદરો જ. આ અંબાજી મંદિરે દેખાત નથી લા બજરંગભાઈ, એવા વાદરા છે. તો દોસ્તો, આપણે અંબાજી માતાજીના દર્શન કર્યા. બજરંગભાઈના ફોટા વાસે આપણે બ્લોગ નથી બનાવવાના. જો, જો, બજરંગભાઈ પાછળ જો. હાલો ને ભાઈ, હાલો ને. હા, એ ભાઈ ફોટા, આ ફોટા પડવાના ચક્કરમાં અમને બ્લોગ નથી બનાવવા દેતા. જોઈ લ્યો, જોઈ લ્યો, આ બજરંગભાઈ ફોટા પાડે છે. ભાઈ અહીંયા વાદરામાંથી હવા આવે છે, વાતો પૂરી ઘટે છે. તો ભાઈ આપણે દર્શન બર્શન માતાજીના કર્યા. હવે આપણે બજરંગભાઈ હજી ફોટોશૂટ ચાલુ છે. હવે આપણે રોપવેમાંથી પાછા નીચે જઈશું. ઉપર આવ્યા હતા બજરંગભાઈ જો ફોટા પાડવાનું અને માતાજીના દર્શન કર્યા. અટાણે વાદરા છે એકદમ જોરદાર, ઘટે જ નહીં એવા, બહુ જ વાદરા છે ને નીચે કઈ દેખાતું નથી, ઉપર કઈ દેખાતું નથી. એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. બજરંગભાઈ હાલો હાલો. લાલુભાઈ ઘણા ફોટા પાડ્યા, બધી પાડ્યા છે. મેં પણ ઘણા બધા ફોટા પાડ્યા છે. અને રોપવેમાં નીચે જઈશું નદી. હવે આપણે રોપવે ઉપરથી જઈશું નીચે. ઘણા ફોટા પાડ્યા, ઘણી વાર માથે રહ્યા.
તો ભાઈ, અત્યારે આપણે નીચે જાય છે, ઉપર આવ્યા હતા, ફોટા પાડ્યા, એકદમ જોરદાર મજા આવી, બહુ મજા આવી રોપવેમાં. તળે વાદળા છે, નીચે કઈ દેખાતું નથી, જોરદાર વાદળા છે. ભાઈ, શું કહેવા માંગશો?
બહુ ફૂલ મજા આવી ભાઈ, ઉપર મજા આવી એટલે વાત મૂકી દે ભાઈ.
હા.
અદ્ભુત નજારો હતો કે બધાને ફૂલ મજા આવી ભાઈ.
અર્જુનભાઈ, કેક મજા આવી?
ફૂલ ઘટે નહીં.
વીરમાસી, તમને?
બહુ મજા આવી.
કિશનભાઈ આપણે ઘરે વિડીયો કોલ ચાલુ છે.
બોલે બોલ.
ફૂલે ફૂલ આપણે મજા આવી. હવે કઈ નીચે દેખાય છે અને આમ
હે? રસ્તે જઈએ અંદર.
નીચે હવે કઈ દેખાય છે, નીચે નજારો જોવા જેવો છે ને ભાઈ, હું રોપવે માં ઊભો છું.
બધા ખાલના ફોટા નથી ખાલના બધા ફોટા માં જઈને કેટલી બધા
આરામ જોરદાર મજા આવે છે, કઈ લાગતી નથી અને કોઈને આવવું હોય તો આવી શકે. હા, રોપવે ઉપરથી કંઈક જુનાગઢ આવો દેખાય છે, ગિરનાર પર્વત. ઘટે જ નહીં ભાઈ, ઉપરથી જોવા જેવું જ છે.
વિડીયો બનાવી દે, વિડીયો. વિડીયો આ નથી ને.
ઉપરથી ભાઈ જોવા જેવું છે, ઘટે જ નહીં કાંઈ. ને અત્યારે વાદળ નથી તો એકદમ ચોખ્ખું દેખાય છે, ક્લીન. પાછળ તમે જોઈ શકો જુનાગઢ કેવું દેખાય છે, એકદમ ઘટે જ નહીં કાંઈ. હા, નીચે જાય છે, જોતા લે ઉપરથી આવે છે લીફ્ટ. ભાઈ, આપણે ગાડી અહીંયા પડી છે અને હવે આપણે આ રોપવે ઉપરથી આવી ગયા અને હવે આપણે જવાનું છે સાસણ ગીર. હવે ગીર સાસણ જઈએ ને પછી ત્યાં મળીએ.
રામા મને કીધે એ રસ્તે में જુંડો.
તો દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી આવ્યા છીએ ગીરમાં. તો અત્યારે અહીંયા આપણે એક ફાર્મ હાઉસ છે, આપણે વરજંગભાઈને કોઈક ઓળખીતા છે, ત્યાં છીએ. અને આવું છે કંઈક ફાર્મ હાઉસ. વરજંગભાઈને જ આવ્યા, મેં હું થોડોક પાછળ આવી ગયો હતો. અને આંબા ને બાંબા ને જોરદાર છે. અહીંયા સ્વિમિંગ પુલ પણ છે. સ્વિમિંગ પુલનું લગભગ ઉપર ઢાંકવાનું હશે, હજી તો કામ ચાલુ છે. અને વરજંગભાઈ આગળ ગયા છે, આપણે પણ જઈએ અને જોઈએ. કેરી જોરદાર છે અને આ ફાર્મ હાઉસમાં રોકાણા છીએ. ફાર્મ હાઉસ મસ્તીનું છે. હજી તો બસ હમણાં થોડીક વાર થઈ પહોંચ્યા જ છીએ. આજે લાલુભાઈને સિંહ જોવાના છે, કે મારે સિંહ જોવું છે. હવે સિંહ તો જોવા મળે કે ના મળે. આ છે કેરી. અત્યારે તો કાંઈ નથી, અત્યારે તો ખાલી રોગા ઝાડવા ઊભા છે, કારણ કે સિઝન ન હોય ને અત્યારે. સિઝન આવશે ને પછી આમાં કેરી પણ જોરદાર આવે છે.
વરજંગભાઈ ઉપર જાય, ફોટા પાડવા જાય છે. સામે લોકેશન છે ને.
જરૂર નથી.